ના પલાળવું, ના પીસવું, ના આથો લાવવાની ઝંઝટ, એકદમ ઝટપટ બ્રેડના ઉપયોગ વગર તમે આ સેન્ડવિચ તૈયાર કરી શકો છો, જે શાકભાજીથી ભરપૂર છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે વારંવાર બનાવીને ખાવાનું મન થશે. ખૂબ જ ઓછા તેલમાં બનતી મેથી અને પાલકથી ભરપૂર આ સેન્ડવિચ બાળકોને પણ બહુ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે ફક્ત 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને હવે એની અંદર આપણે 1 કપ જેટલી મેથી, જેને મેં ધોઈને ઝીણી સમારી લીધી છે, એ ઉમેરીશું. ત્યારબાદ સેમ એટલી જ ક્વોન્ટિટીમાં 1 કપ જેટલી જ ધોઈને ઝીણી સમારેલી મેં પાલક લીધી છે, એ પણ ઉમેરી દઈશું અને બંનેને બસ 1 મિનિટ આપણે સાંતળી લેવાની છે, જેથી મેથીની કડવાશ દૂર થઈ જાય અને થોડી ઘણી બંનેની કચાશ પણ દૂર થઈ જાય. તો બંને સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી ગરમ ગરમ જ આને એક બાઉલમાં લઈ લેવાનું છે. હવે આની અંદર આપણે 1 કપ જેટલો રવો ઉમેરીશું. રવો જે આપણે બારીક આવે એ જ લેવાનો છે અને અહીં રવો જે છે મેં ફ્રીજમાં રાખ્યો હતો, બહાર કાઢવાનું ભૂલી ગઈ હતી, એટલે ઠંડો જ રવો છે, એટલે મિશ્રણ પાલક મેથીનું ભલે ગરમ હોય તો ચાલી જશે. અને 1/3 કપ જેટલું, એટલે કે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું થોડું ખાટું હોય એવું દહીં લેવાનું છે. હવે 1 કપ પાણી ઉમેરી આપણે સરસ બધું જ મિક્સ કરી લઈશું. આ મિશ્રણના એકદમ ગાઢું ના એકદમ પાતળું એ રીતનું તૈયાર કરવાનું છે. તો 1 કપ રવામાં 1 કપ પાણી એમ તો ઇનફ છે, પણ આપણે એમાં મેથી પાલક પણ લીધા છે એટલે એકાદ ટેબલ સ્પૂન પાણી આમાં વધારે વપરાયું છે. તો હવે આને ઢાંકીને આપણે સાઈડ પર રહેવા દેવાનું છે, ત્યાં સુધીમાં આપણે આગળ સ્ટફિંગની તૈયારી કરીશું. તો એના માટે એક ચોપરમાં આપણે અહીંયા અડધું નંગ ગાજર ધોઈને છોલીને ટુકડા કરી ઉમેરવાનું છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી 4 ભાગ કરીને ઉમેરી છે. 2 ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા લીધા છે, તાજા મકાઈના દાણા હોય તો એ પણ લઈ શકાય. 3 ટેબલ સ્પૂન તાજા લીલા વટાણા ઉમેર્યા છે અને બધું જ આપણે સરસ ચોપ કરી લઈશું. અહીં તમારે કોબી કે ફણસી લેવી હોય તો એ પણ તમે આની સાથે જ થોડું ઉમેરીને ચોપ કરી શકો છો. તો અહીં સરસ આપણા જે શાકભાજી છે એ ચોપ થઈ ગયા છે, એકદમ ઝીણા અને આપણે ચોપ કરવાના છે આ રીતના. હવે સેમ પેનમાં આપણે જેમાં મેથી પાલક સાંતળ્યા હતા એમાં જ 1 ચમચી તેલ ફરીથી લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 1 મોટી ચમચી એમાં તાજા વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરી દઈશું અને ધીમા તાપે આપણે આદુ લસણ મરચાંને 1 મિનિટ સાંતળી લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. એકાદ મિનિટ મસાલા સાંતળાય પછી એમાં આપણે સૂકા મસાલા ઉમેરીશું, જેમાં 1 ચમચી લાલ મરચું, 5 ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને ધીમા તાપે 1 મિનિટ આપણે એ મસાલા પણ સાંતળી લીધા છે. ત્યારબાદ એમાં જે આપણે અત્યારે શાકભાજી ચોપ કર્યા એ બધા જ શાકભાજી ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી 2થી 3 મિનિટ આપણે આ શાકભાજીને ચડવા દેવાના છે. અહીં શાકભાજીને આપણે બહુ વધારે પડતા ઓવરકુક પણ નથી કરવાના અને એકદમ એને કાચા પણ નથી રહેવા દેવાના.
તો બસ 2થી 3 મિનિટ અહીંયા આ શાકભાજીને આપણે ચડવા દીધા છે. હવે આપણે ગેસ બંધ કરી અને થોડા ઠંડા થવા દઈશું. બીજી બાજુ આપણું સ્ટફિંગ તૈયાર થયું ત્યાં સુધીમાં દસેક મિનિટ આપણા આ મિશ્રણને પણ રેસ્ટ મળી ગયો છે અને આ રીતનું મીડિયમ ગાઢું ખીરું હોવું જોઈએ. તો હવે એમાં 2 ચપટી જેટલો આપણે ખાવાનો સોડા ઉમેરીશું અને સરસ એને મિક્સ કરી લઈશું. હવે સેન્ડવિચ માટે ગેસ ઉપર આ રીતનું જે ગેસ ટોસ્ટર આવે એ ગરમ કરવા મૂક્યું છે. એમાં બંને સાઈડ આપણે તેલ લગાવી દઈશું, જેથી સેન્ડવિચ આપણી બિલકુલ પણ એમાં ચોંટી ના જાય. હવે જે આપણે ખીરું બનાવ્યું હતું રવાનું એ આ રીતના સરસ આખા મોલ્ડમાં ફેલાવી લઈશું. સહેજ પણ કોર્નરથી પણ બાકી ના રહેવું જોઈએ, એકદમ સરસ પાતળા લેયરમાં આપણે આ ખીરું ફેલાવવાનું છે. ત્યારબાદ જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એ આ રીતના વચ્ચે સેન્ટરમાં ફેલાવીશું અને ઉપર હવે આપણે ફરીથી ખીરું ઉમેરી દઈશું. સ્ટફિંગ જે છે બિલકુલ પણ દેખાવું ના જોઈએ, સરસ બધું જ કવર થઈ જવું જોઈએ. હવે આપણે એને ઢાંકીને બંને બાજુથી ધીમા તાપે 5-5 મિનિટ માટે ચડવા દેવાનું છે. પાંચેક મિનિટ શેકાય એટલે ફરીથી ફેરવીને આપણે ધીમા તાપે 5 મિનિટ એને શેકી લેવાનું છે. તો ટોટલ દસેક મિનિટ એને મેં શેકાવા દીધી છે. પછી તમે જુઓ, એકદમ સરસ બંને બાજુથી ગોલ્ડન કલરની આપણી આ ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં એને બહાર લઈ લઈશું. સેમ આ જ રીતના બાકીની બધી જ સેન્ડવિચ તૈયાર કરી લેવાની છે. આટલી ક્વોન્ટિટીમાં 6 સેન્ડવિચ બનીને તૈયાર થશે. તો અહીંયા આ સેન્ડવિચને હું કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરું છું. તમે એને ચા સાથે પણ ખાઈ શકો છો. તો એક સેન્ડવિચ તમને હું તોડીને પણ બતાવું છું કે અંદર સ્ટફિંગ કેટલું સરસ ફીલ થયું છે. એકદમ હેલ્ધી અને ટેસ્ટી આ સેન્ડવિચ છે, તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને.